સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘરફોડ ચોરી તેમજ પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ ચાર ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રથમ બનાવમાં આરોપીએ સાગરીતો સાથે મળી ફરિયાદી નાઓની હરિનગર બ્રિજ નીચે સાંઈ સંતોષ કોમ્પ્લેક્સમાં આવેલ બંધ દુકાનનું શટર તોડી ગલ્લામાંથી રોકડા રૂપિયા એક લાખની ચોરી કરી. ફરિયાદીના દુકાનની બાજુમાં આવેલ સાહેદ નાઓની બંધ દુકાનનું પણ શટર તોડી દુકાનના ગલ્લામાંથી રોકડા એંસી હજારની ચોરી કરી. બંને મળી એક લાખ એંસી હજારની મત્તાની ચોરી કરી એકબીજાને મદદગારી કરી ગુનો કરેલ, જે બાબતે ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. બીજા બનાવમાં આરોપીએ સાગરીતો સાથે મળી ફરિયાદીનાઓની હરિનગર બ્રિજ પાસે આવેલ સ્વાગત હોટલની બાજુમાં બંધ દુકાનનું શટરનું તાળું તોડી દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાંથી મોબાઈલો, સ્માર્ટ વોચ તથા બ્લૂટૂથ વગેરેની સુડતાલીસ હજાર બસોની ચોરી કરી તથા ફરિયાદીની દુકાનની પાછળ આવેલ સાહિદની બંધ દુકાનમાંથી ગ્રીલ પહોળી કરી દુકાનમાં પ્રવેશ કરી રોકડ નેવું હજારની ચોરી કરી. બંને મળી એક લાખ સાડત્રીસ હજાર બસોની મત્તાની ચોરી કરી લઈ જઈ મદદગારી કરી ગુનો કરેલ, જે ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. ત્રીજા બનાવમાં આરોપીએ ફરિયાદીનાઓની જૂના પાદરા રોડ મલ્હાર પોઈન્ટ ખાતે આવેલ બંધ દુકાનના પાછળના દરવાજાની સ્ટોપર કોઈ સાધન વડે તોડી દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાંથી કેશ કાઉન્ટર ડ્રોવરમાંથી રોકડા પાંચ લાખ બાર હજારની મત્તાની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ, જે બાબતે ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. અટકાયત કરેલ આરોપી અંકિતભાઈ રમણભાઈ પાટણવાડિયા, રહેવાસી ભાથુજીનગર, પરશુરામ ભઠ્ઠામાં, અકોટા, વડોદરા શહેર તથા મૂળ રહેવાસી ગામ સેગવા, નવીનગરી, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા. પાસા બે ત્રણ ચારમાં આરોપીએ પોતાના આર્થિક ફાયદા માટે વગર પાસ પરમિટે માનવ સ્વાસ્થ્યને હાનિકારક ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો, પોતાની પાસેની જુદી જુદી બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સાતસો પચાસ તથા એકસો એંસી મિલીની કુલ બોટલો નંગ ચાર હજાર ચારસો બાવન, કુલ્લી કિંમત રૂપિયા છ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ, ફોન નંગ ચાર કિંમત પચાસ હજાર, વાહનો નંગ છ કિંમત એકવીસ લાખ પચાસ હજાર મળી કુલ અઠ્યાવીસ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ સાથે રેડ દરમિયાન મળી આવેલ પકડાઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે હરણી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ. અટકાયત કરેલ આરોપી પ્રશાંત રાજુભાઈ જાદવ, રહેવાસી માધવનગર, સાગર ફિલ્મ સિટીની બાજુમાં, આજવા રોડ, તાલુકો વાઘોડિયા, જિલ્લો ભરૂચ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.